હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં તમને ખૂબ જ મજા આવવાની છે, કારણ કે આજનો વ્લોગ હું રેકોર્ડિંગનો બનાવવાનો છું અને આજનું નવું રેકોર્ડિંગ જે કરવા જવાનો છું એ બતાવીશ. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં.
તો કે
ઓ ભાઈબંધ, આ બધું શું તમે શરૂ કર્યું છે?
બોલો.
આ બધું શું?
Diet, diet.
Diet?
તમે તો કહેતા હતા હું ડાયટ ઉપર છું, તો બધા
આ ડાયટ?
ડાયટ ઉપર જ.
ભજીયા લઈને તો તમે જ બેઠા.
આ અને મમ્મી તો ફૂલ ડાયટ પર યાર.
એણે ખાલી જો એક આ બટાકાનું અડધું અને એક આખું.
એક બટાકાનું ને એક મેથી, એક આખું મેથીનું.
બીજું એક મૂકી દો ને મેથીનું, મારું કામ થઈ જાય.
પપ્પાની મોનોપોલી બતાવું કે પપ્પાને મેથીના બહુ જ ભાવે છે ભજીયા. મેથીના ભજીયા એમને મળી જાય એટલે એમને સ્વર્ગ મળી ગયું કહેવાય.
જો લારીવાળાએ સમજો કે ડુંગળી આપી, મરચાં આપ્યા, હોલસેલમાં મરચાં, કઢી આપી, પણ કઢી ખાવી નથી, આજે રેકોર્ડિંગ છે એટલે
કઢી.
બિલકુલ બિલકુલ, તમારે ધ્યાન રાખવું પડશે.
કઢી નથી ખાવી, ગળું ખરાબ ના થઈ જાય ભાઈ.
અને હા મમ્મી,
મારું ફેવરેટ બટાકાનું ભજીયું.
આ બંનેનું એવું છે હો, એકને મેથી ભાવે, એકને બટાકા ભાવે.
બટાકાનું ભાવે.
ઓ ધમાલભાઈ, તમારે શું ભાવે છે?
બટ એને કોલ્ડ
એમને ખાલી ડીશ,
એને
ડ્રિંક્સ ખાલી ડીશ,
ખાલી ડીશ.
ખાલી ડી.
ખાલી ડીશ એ.
જો આ બધા છે ને, તમે બધા મિલી ભગત થઈને પોલિટિક્સ વાળા છો.
એને આપો.
હા,
હું બટાકાના લઈને ખાવા બેસો તો ત્યારે કોઈએ શૂટિંગ ચાલુ ના કર્યું અને આ પૂરું થઈ ગયું પછી તમે લોકો.
ભાઈ મમ્મી, તું લે ને મેથીના ભજીયા, બહુ મસ્ત.
આના પણ ભજીયા સોલિડ હોય છે
લોકને મેથી ના ખવડાવો.
ભાઈ. તું મમ્મીને
એવું?
હા રહી.
કે મેથી ના લે, મેથી ના લે, પછી આમાંથી પૂરા કરી દે તું બી યાર.
હા
એને બટાકાના ખાઈને બેઠી છે તો પછી
હા, બરાબર બરાબર.
ભજીયા માટે આવું કરવાનું.
હા. મમ્મી વાંધો નહીં, તું ટેન્શન ના કર, હું હમણાં જ જઈને તારા માટે બીજા લેતો
ભજીયા માટે એટલે ભાઈ
બીજા લઈ આવ.
આવીશ.
અહીં નજીક નથી મળતા, 2-3 કિલોમીટર દૂર છે.
ક્યાં મળે?
SG highway,
ઓહો, એસજી હાઈવે ના ભાઈ
તો
SG highway.
ભજીયા છે જ નહીં આ. બા, કેવા છે ભજીયા, કેવા છે એમ કે? મસ્ત છે ને?
હા.
તો પપ્પા લાવ્યા એટલે જોરદાર જ હોય.
ભાઈ બાએ કીધું તું ને, બાની ફરમાઈશ હતી કેટલાય ટાઈમથી, મારા ભજીયા ઈચ્છા છે ભજીયા ખાવાની, એટલે બા કે એટલે બા માટે ભજીયા
સાંભળો
બિલકુલ બિલકુલ, બા
લાવી દીધા.
પપ્પા, મને કેળા ખાવા.
માટે ભજીયા રેડી. ઓય ભાઈ, તું શું કરી રહ્યો છે? આ ફોનમાં શું કરે છે?
અરે એડિટિંગ કરું છું વિડીયો મારો.
આ શું એડિટ કરે છે? રીલ્સ કઈ છે બતાવી છે?
અત્યારે નથી બતાવવાની.
સિક્રેટ? ક્યારે અપલોડ કરીશ?
અપલોડ બસ હમણાં અડધા કલાકમાં કરી દઈશ.
અડધા કલાકમાં? અને તે તું જમ્યો?
મેં જમી લીધું.
આ સોક્સ જો અહીંયા.
હા, અરે એ તો બહાર જઈને આવવાનું હમણાં એટલે.
હા, ક્યાં રીલ્સ ઉતારવા? હા, રીલ્સ કઈ જગ્યાએ ઉતારી?
જગ્યા ભાઈ જો સસ્પેન્સ છે, એ અમારી સિક્રેટ જગ્યા છે.
સિક્રેટ, સિક્રેટ પ્લેસ એમ? સારું સારું, ચલ ચલ, નાસ્તો કરવા જાઉં છું, આવું જ તારે બહાર?
શું શું કરવા જાઓ છો પણ નાસ્તામાં?
અરે તારે જે ખાવું હોય અને પીવાનું બી કંઈક થઈ જશે, આવું હોય તો ચલ.
મારા માટે લેતા આવજો.
હા, શું લાવું બોલ?
કોલ્ડ ડ્રિંક, બીજું શું હોય?
કોલ્ડ ડ્રિંકમાં શું જોઈએ? પપ્પાને ખબર નથી, પપ્પા ઉપર છે.
ચોકલેટી મિલ્ક આવે ને વિંકટિંગ કાઉઝનું, એ લેતા આવજો.
આજે કેમ મિલ્ક? આજે કંઈ સ્ટિંગ નહીં, કંઈ પેપ્સી નહીં, થમ્સઅપ નહીં?
આજે માથું ચડ્યું છે એટલે દૂધ પીવું.
આજે માથું ચડ્યું છે એટલે દૂધ પીવાનું એવું?
હા.
એટલે શું, તું દૂધ પીશ તો માથું ઉતરી જશે તારું?
હમ.
સો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયો છું રેકોર્ડિંગમાં જવા માટે અને આજનું રેકોર્ડિંગ ખોડિયાર જયંતિ નિમિત્તે માં ખોડિયારનું રેકોર્ડિંગ કરવા જઈ રહ્યા છે. અને આજનું ગીત મારું અને વનિતા બારોટનું બંનેનું ડ્યુએટ છે. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જવાના છીએ ઓલામાં. તમને એવું થતું હશે કે ઓલામાં કેમ જઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, ગાડી સર્વિસમાં મૂકી છે અને રેકોર્ડિંગ કરવું એ જરૂરી છે, કારણ કે ટાઈમિંગ ઓછો છે એટલે રેકોર્ડિંગ કરવું જરૂરી છે. અને પ્રોગ્રામો ચાલતા હતા એના કારણે રેકોર્ડિંગ અમે થોડું લેટ કરી રહ્યા છે. એટલે બાર ઓલા આવી ગઈ છે, એટલે હવે ફટાફટ અમે જઈએ છીએ સ્ટુડિયો. ચલો હવે એ કાચબાને મૂકી દો ને હવે ઓલા આવી ગઈ. ચલો.
કાચબામાં પાણી છે કે નહીં એમ જોતી હતી.
અરે કાચબા, મારી વાત સાંભળો.
આવી ગયો.
આવી ગયું ઓલા?
હા, ઓલા તો આવી ગઈ. સાંભળો, હું શું કહું,
ચલો ચલો
હા,
દેવભાઈ ફાઈટર જોવાનું કહે છે, શું કરીએ અમે?
અલ્લા ફાઇટર નહીં, દેવભાઈ જોડે આવે મારા.
ચલો, પછી લેટ થઈ જશે.
ફાઇટર તમારું કેન્સલ,
સાલે દગાબાજ, એસા કરતે હો યાર.
અમારી જોડે આવે, બરાબર.
તો કાલે ફાઇનલ.
કાલે ફાઇનલ.
આ જૂનો ઢોલ છે આણંદનો,
હા, એટલે આ પંચ છે. પેલા જે રે ને પતરા જેવાના આમ થોડા ડ્યુટ્યુન વાગતા કે પેલા એવા હોય ને જે આપણામાં સેટ, આ બેઝ વાળો છે.
આણંદનો ઢોલ.
તમે જો મીઠો ઢોલ છે. વિજય કીધું ને મેં તો એમણે જે ગાયેલું ને વેસ્ટર્ન, એમાં પંચ ઉપરના એમણે વગાડેલું પેલું મણિયારા વાળું, અને એ ટોન ચાલેલો. આવો ને આવો ને વાલો, એ અમુક સુરો જે લગાવે ને અઘરા છે, પણ જે વસ્તુ સૂરો જે લાગે ને, દેશી ને સુગમમાં બહુ ફરક છે. દેશી વસ્તુ આખી અલગ છે. ખોડલ જન્મદાતા હોંભળે મારી વ્યથા. સો ફ્રેન્ડ્સ, રેકોર્ડિંગ પૂરું થઈ ગયું છે અને હવે આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.